નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. જામનગરમાં પ્રદેશ કોંગ્રેસના દિગ્ગજોએ જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર સહિત ત્રણ જિલ્લાની રિવ્યુ બેઠક યોજી હતી. ખાસ કરીને આગામી નગરપાલિકા અને મહાનગરપાલિકા ચૂંટણીના મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલની જામનગર ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ત્યારે આ સંદર્ભે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, પૂર્વ સાંસદ વિક્રમ માડમ સહિતના પ્રદેશ કોંગ્રેસ નેતા અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે આ તકે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તેમજ નવા લોકો જોડાય તેની સમીક્ષા બેઠક યોજાઈ છે. ભાજપ પર પ્રહારો કરતા શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે ભાજપ સરકાર મુઠ્ઠીભર માલામાલ થાય છે. ભાજપના વીસ જેટલા વ્યક્તિઓ પાસે એટલી સંપત્તિ છે જે અંગ્રેજોના રાજમાં પણ કોઈ પાસે ન હતી. ભાજપે વર્ષ બે હજાર ચૌદમાં ખેડૂતની આવક દર વર્ષે બમણી કરવાના વચનો આપેલા. છેલ્લા પાંચ વર્ષમાં પણ ખેડૂતોની આવક બમણી થઈ નથી. આવક તો ન થઈ, પરંતુ ખર્ચાઓ બમણા થયા છે. તો શક્તિસિંહ ગોહિલે સરકારને આડે હાથ લીધી હતી અને આક્ષેપો કરતા કહ્યું કે આ સરકારમાં પેપર ફૂટે, બ્રિજ તૂટે, ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે. ડિમોલિશનના નામે નાના લોકોના મકાનો ઉપર બુલડોઝર ફરે છે. ભાજપના બે જૂથોની લડાઈમાં એક દીકરીનો વરઘોડો કાઢવામાં આવે એવી શરમજનક પરિસ્થિતિ અત્યારની છે. અમે સંગઠન વધુ મજબૂત બને અને નવા લોકો કોંગ્રેસમાં જોડાય તે માટે કાર્યકરો સાથે ચર્ચા કરીશું. તો પ્રદેશ કોંગ્રેસના અગ્રણીઓ સાથે જામનગરના કોંગ્રેસ અગ્રણીઓ, કોર્પોરેટરો સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.